અલા, ક્યાંથી આપડે છે? એ આમાંય તો
આ પણ હફળા ચા આયા શું છે?
તો પણ એક ટવકે બારે નથી સંભળાતું તારાથી.
તે કામ કરતી નથી, બેઠી વાત કરે.
હાર તો તું સાલેન પછી આવતી, હું ખેતરમાં જઉં ટ્રેક્ટર હાંકવા.
તે આખો દાડો તમારે હાંકવાનું?
તો કોણ હાકે?
તમારો નાનો ભાઈ નહીં?
હવે એને ત્યાં ટ્રેક્ટર આવે છે? કાલે હાંકવા મિલી તો ધાબલે ઠોચ્યું તું.
તો પણ આખો દાડો તમારે ના હાંકવાનું, એમ કો હાકે.
આ પણ એને નથી આવડતું એટલે મારે જવું પડે છે બાપા.
હા તો મુસાબા નહીં હાલવા બેન, મંજૂર આવે તો.
હારું તો ના લઈને આવતી, એને કહી દીધો તું ખાલી મેલીન તો હાલ દી, હીરો ચા લઈને આવશે.
મો નહીં મેલવાની.
એટલે પણ મેલીન તો હાલ દી બાપા.
મો નહીં મેલ, મંજૂર આવે તમારે તો તમને ટ્રેક્ટર હાચી હવે તો ઉપર તો ખોટો ઝઘડો ના કરો.
હારું નથી પીવો તારો સામું જઉં છું ટ્રેક્ટર હાંકવા.
ત્યાં બધું રીસી છે ને બળે કે ધોલ ભેગું ફરી જાય હમણાં. નંચાક મોઢા પોતે બોલ બોલ કરે છે ભાઈ, નવાઈ નું કામ કરતા હોય.
આ વળી છે ને અત્યારે ફોન આવે છે. હા.
એટલે પૈસા પૈસા પકડાવો કે?
અલ્યા ફોટું પૈસા પોકડાવા છે હાલ હાલ તો મહિનો નથી છે ને તમે પૈસા તું ફોન કર્યો રો.
એટલે મારા ભાઈના મોટા ભાઈના લગ્ન છે, પૈસા મોકલાય તો સારું હતું.
આ પણ તમે તાર લગ્નની તૈયારી કરી દો ધમ તો કે તમારા લગ્ન ના દાડે પૈસા મળી જાય તો બસ ને.
લગ્ન ના દાડે શું કરે? પહેલથી વસ્તુ લાવી કે ના લાવી?
અલ્યા લગ્ન ના મોલ ના દાડે પૈસા આલી દઈશ, મોટું શું ટેન્શન લ્યો તમે?
આ દાલો રન કાંઠા થોબરન.
નથી જાવે થોડું સમજણ થોડુંક.
સારું લ્યો તારે.
હા.
એ હા.
હા.
એટલે ભાઈ, તમ ટ્રેક્ટર શેરતા શેરતા બંધ કર્યું?
અલ્યા ફોન આવ્યો તો પૈસા હતું એટલે.
એટલે પણ શેરવાનું હજી બાકી પડ્યું, એક જ કલતી મારી, બીજી બાકી પડી છે.
અલ્યા મારા ભાઈ આટલે આટલે આટો લઈને આવ્યો ને ફોન આવ્યો તો ઊભું રહેવું પડે એમ.
પણ આખો દાડો ના ફોનમાં મસ્ત મસ્ત કરવાનું હોય, તાર કાંઈક કામ કરો તાર ફોડું.
એટલે તું જ કામ કરે છે એમ ને આખા ઘરનું?
એટલે પણ ટ્રેક્ટર આવતું નહીં, સોતરા ખાલી લાગો આખી જમીન આમ હોધી કરી ઉછળી આલું, ખબર?
એ કાલે હોટાથી પડ્યા હતા ને ટ્રેક્ટર લીધું ઢાબલે.
એટલે શું વાટો હરા તમે?
કાંઈ નહીં તો હાર હેડ હું છેડું હવે.
આ શું પણ ચા ચાલુ કરી કે શું તો ભાભી?
શું શું બોલો હરા?
ઈ તો હું શું કહેતો ખબર હે?
હા.
આ ટ્રેક્ટર શેરતો તો બરોબર, તે મારો બેટા આયા આઈને ઉભા રહ્યા, હવે શું કરવાનું?
હા.
અને ફોનમાં મચ મચ કરે આખો દાડો.
તો કેમ પેલા શું જોવા તો ફોનમાં આખો દાડો?
એટલે કઈ નહીં જોતું તો ફોન આવ્યો તો ને એટલે ઉપાડ્યો તો.
તે સાલું કામમાં એમ ચેવો ફોન હતો તારું પાડવા પડ્યો?
એટલે ઓલા પૈસા લીધેલ છે ને એ પૈસા વાળાનો ફોન આવ્યો હતો.
પણ ધોળી ભાભીની વાત હાસી, ના ઉપાડાય ફોન.
પણ એવો તારે ચિયો ઇમ્પોર્ટન્ટ કોલ હતો, તેના જોડે વાત કરે તું?
એટલે પણ તું એ ક્યાં અને ભૂતના હાથમાં ઢેકડો હાલે છે.
વાત કરે હે, વાત કરે છે ની
ભાભી, ફોન ચાલુ હતો, ફોન ચાલુ હતો, હું આયો હતા.
શું બોલતો હતો?
એ તો કક્ષી કે ચેવી વાતો હતી, મેઠી મેઠી વાતો હતી હારી.
એટલે મેઠી મેઠી નથી ને કડવી કડવી હતી.
ત્યાં કરવી હતી, અડધો કલાક ટ્રેક્ટર ઊભું છે, ફોડું શું તમે એક તો.
તું વાત ચાના કણ કરાઈ બોલ ને, માતાના મરી નખ ભગાવો તમે તો પણ.
આ પણ આ શેટો રૂજો.
તું વાત છે કન કરે છે?
અલ્યા કોઈ જોડે નથી કરી બાપા વાત મેં.
તો એમ છે હું કામ તારે મિલીને વાત કરવાનો ટાઈમ મળ્યો?
એટલે પણ ફોનમાં ચાલુ નથી વાત.
અલ્યા બાપા ફોનમાં વાત ચાલુ હતી પણ પૈસા વાળાનો ફોન આવ્યો હતો.
એ પૈસા વાત કરો, તમારે સામે હાલવાના હતા ને, આ પૈસા હાલવાના હતા કોકને.
મારામાં તો કદાચ એવો કોલ ના આવ્યો પૈસા વાળાનો.
હા
અલ્યા હારું તમે જો હું મને ટેક છેડવા દીધું.
એટલે ભાઈ આશા આવી ધોળી ભાભી ધોળી મળી છે પુના શું
ના ઈ કાજારે જ નહીં, એને બીજા મોઢા મારવા લાવા છે મારા રોયા ને.
તમારી વાત હાચી.
અયો કોઈ ભાવે નહીં હાલતું, બીજા મોટા મરવાની વાત કરે છે.
આવી ધોળી મળી છે ને વીઆઈપી નહીં
એટલે આપણા બાપા વીઆઈપી છે, મૂચા ના પાડું છું.
તો ચમ આમ થાય બધી?
શું થાય છે?
હું તો ચમ હેડે
એટલે આરે હું એમ એનું છે એમ સિવાય
હવે 2 મિનિટ આવે તો વાત કરો કે મેલી હમણે ઉભો છે.
ભાઈ? મને નથી લાગતું બે મિલું આવી ધોળી મળી છે રૂપાળી.
તું એ સડાવા કર, તું મારો નાનો ભાઈ છે કે દુશ્મન છે?
એ સડા વડાઈ કરતા હાસુ જ બોલે તમારે લસણ ધોઈને.
એટલે ટ્રેક્ટર રાખી તું, હું જાઉં. એટલે હા ટ્રેક્ટર તું મારા કામ જ નથી કરવાના.
એટલે તારે ચાલ આવશે, વાત કરવા આવશે.
ભાભી વાત હાચી તમારી. ફોન
વાત કરવાની જાવ તો તારી હંગાત આવું છે. હેડી કરી તું, હેડી હેડ હેડ મોર કાઢ હેડ.
ભાભી લઈ દો બે પરોણા બૈડામ લાખ દઉં.
એટલે તો મારા હામે બોલે હરો
એ બાપા તને બે હાથ જોડું, હવે તું મોર થા ને.
મોજ નહીં થાવ તું વાત ના કન કરે છે ઈ કે ઈ આને ના બોલીશ તું.
મોલા કોઈ જોડે
ઓય અમાર ધોળી ભાભી કઈ બોલ છે ને પાછા.
હારું હેડ,
નથી આબુ તું વાત ના કન કરે ઈ કે પેલા મને આ જાવું જ નહીં, મારે ઘરે જ નહીં આબુ, જા તું તાર એકલો.
હું તને ઘર જઈને કહું બધું. હેડ તું. એટલે તું ટ્રેક્ટર રાખ ને દાદી તારી.
એમ નથી આગું ટ્રેક્ટર તમે આમ આવો એને આભળ્યો છે.
ના તું ટ્રેક્ટર રાખ દી.
અને એનો થયો કોનો મેલી એક
ના તું ટ્રેક્ટર રાખ ને પૈસા.
એક મિનિટ પેલા ડિસિઝન કરો, ટ્રેક્ટર રાખું કે વાત આપણે શું કરું?
વાત આભળો.
ના ટ્રેક્ટર રાખ.
એટલે
અલા તું બંધ થાવ મેલી છે હમણે.
બાપા બે હાથ જોડો હેડ ને કરી તું.
એક તો વાત કરીને ઉપરથી એને ટાઈટ કાવે હરો.
હું સમજાવું ભાભી નો શું કરે કામ ઉપર ભાભી વાત કહું.
હા હા
હું શું કહું, હાસના ફોન આવ્યો કોકના, પણ સમજાવું છું, શું લા તાતે
એ મને ખબર છે.
ઘણું કરે તો માતાના ટ્રેક્ટર ના પેલા ઘરમાં નાખી બે બેન કસડી નાખીશ.
તું બંધ થઈ દાદી મોતાને કસરી નાખીશ.
ચેવા કસરે હેડો આગળ હુઈ જાવું છે. ચેવા કસરે લે કસરો હેડો કસરો.
હવે હેડ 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 કસે હેડ
બાપા બે હાથ જોડો, બે પગ જોડું કે તો પગે પડું તમારા.
હે પગે નહીં પડવું સારું છે.
તમે જવા દો હવે,
હા
જાવા નહીં જેવો તારે આ છે ને ક્લિયર કર, બધું ક્લિયર કર. તું વાત ના કરે
જી કરવું હોય કરો, હું તો અહીંયા દો.
પણ ચા દો અલા, આ તો લીટ બોલાવતા જા.
તો જ ખાવા ખાવા તને હું આલો હારા તેમાં ઉભો છો મારા રોયા તમે હેડો, તમે ટાકો નાખો.
આટલી વાતથી ભરી મીઠું લાખવાનું રેડી ખાવા મારા માટે બટાકાનું બનાવજો.
અરે ગતું મેઠું નહીં નાખું, ખાવા જ નહીં આલું જા તમે.
હું તમારો સપોર્ટ કરું છું ને કરો.
હારું બટાકાનું બનાવો. હવે ખૂબ કરો જા કામ કરો.
હારું મસ્ત કેરીઓ આવે હમણાં, કેરીઓનું શાક બનાવજો.
હા આ બાજુ ઉનાળો નહીં આવ્યો.
પણ આ હવે જ પહોંચો ઉનાળો. એ છોકરું આપણા સાઈડ પર અલગ પી લઈ જાશે હમણાં. મારા બેટા વસન વસે પડ્યા રે.
આકાશમાં આકાશમાં મરી ગયા.
ઓલો પોટકા ઉપાડવા દો.
હોળી બગાડો તારી માની.
હવે ઘરે આવી નથી તો ઉભોય નહીં રહ્યો, મોઢું નહીં ધોયો ને પોટકો ઉપાડવા.
હા તે નત કામ કરીને આ વાત કરીને આવ્યો છે ખરી.
એટલે તારો બાય વાત નતું કરતું અહીંયા.
મારા બા હામું નહીં જવાનું.
આ તો તારે જવાનું, મારે નહીં જવાનું.
હા તો મારે તો જવાનું. હું બોલી હાલ જ જા ઉપર લાય કરશે લા મારે પાણી પીવું.
હારું જાઉં છું, આ જાઉં છું, શાંતિ રાખ કરી. આથી હું એકલો ઉપડાવું, ઉપડાવવા આવવું પડશે તારે ભેગું.
ઈ તાર પૈ થાય અહીંયા દાદી પરદા ઉપડાવશે.
ઈ કોઈ બાપ હોય ના ઉપડાવે એમ વાત કરે છે, કોઈ નહીં ઉપડાવે.
ના ચમ ઉપડાવે? અરે તું દાને મોહ ને હવે માર દાયરું છે અજબારી.
હમ
તો તો નહીં હાડી બગાડે તારી માને લાયો તો છે નહીં.
આ તો ઘોડાની બહુ શેટા ઉપર ને થોડાક તો
હું ઘોડાની વહુ છું?
એ ઘોડો ને ગધાડો, આ શું ઘોડો ને ગધાડો એને હારું ભયા.
તારી શું
તું ચેમ આવતો ને ટ્રેક્ટર રાખતો રાખતો?
આટલું ડીઝલ વધ્યું શું કરવું હવે? યાર માર તો ફાક ફાક થઈને બંધ થઈ જતું.
એ તારા કાન છે ને ડીઝલ પૂરું ભરાલ છે, તારા ટ્રેક્ટર રાખતે નહીં આવતો ને એટલે ફક ફક થાય છે.
આઈડાની બે ડાયલી ભાજી છે.
હારું જાય તો હું જાઉં છું.
પેલા ભારો ઉપાડી આવ્યા તું.
આપણે જાઉં છું, પાણી તો પીવા દે મારી માં.
હવે પીર્યો આયો તારે તો ગળશે હરો.
હારો પડી હાલો.
જને કઈ કામ જ કઈ નહીં કરતો.
માનતા જ નહીં. ગતોય માનવું નહીં ને.
હારું લા તમે એમ ખાવા કરો.
આ તીરી રૂની થેલી છે તો હું એકલો ઉપાડીશ.
અલ્યા જા આને ભાઈ તું જા અહીંથી.
એટલે હું તારો ભાઈ છું? ના ના, હું તારો ભાઈ છું,
એટલે ઈ વાત હા ધણી જો આવે મરો અહીંયા જઈને ઉભા સાસ હતી.
પણ ઉપડાવા આવો ને મારી માં.
એ હું શું કહું ધોળી ભાભી, તમે ઘણું ના બોલશો, તડકામાં કાણા પડી જાશો.
હાથ બાઈ જતા ઉપડાવતા અને ભારો ઉપડાવતા હતી.
હું ઉપડાવા દઉં આબરૂના ટકા કર્યા.
હા તો તું જ જાય ને બીજું કોણ જાય? જા ઉપડો આવે મરો આમ ચાક શેટા મારું હારું જીવવા દ્યો મને.
ઓલો ભારો ઉપડાવતો હોય છે ને તો કેવું લાગશે ખબર છે? બે ઘટાડા ઘટાડા વળતા હોય ને એવું લાગે.
હા તો અમે ગધાડા જેવા છો દાદા તમે.
તું ભારો ઉપડાવા આવે ને તો સારું લાગે. તું તો મારા ભેગી રહેતી નહીં, પછી કહે છે કે
મારે નથી તારા ભેગું રહેવું. આ રૂ એટલી ઓછી છે ખા કઈ એટલું મારું હારું મરો ચાક દઈને.
હે હે વાત કહું બરોબર.
હા
એટલે કેમ ઘરે બહુ બોલ બોલ કરતો હતો?
એટલે ધોલ ચમ સોડો?
એ આગળ આગળ આમ આગળ.
એ પણ ધોલ ના છોડજો, વાગે છે ભાઈ.
એટલે ઘરે કેમ બોલ એમ તાર ભાભી આમાં બોલ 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 કરે, બોલ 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 કરે. અમે અમે અમે
મૂકી હાલું થઈ.
અરે બરોબર બરોબર. અરે તું તો મારો નાનો ભાઈ છે બડા, તને આ તો પ્રેમથી મારી તું.
આ ઉપર એમ દિવસ રાતા સોળ ગાલ થઈ ગયા.
હા, એ તો બડા પ્રેમથી મારે. હેડ હવે હેડ.
કચુકો ખાતો તો મોઢામાં પડી ગયો.
હારી તો બીજા લઈ આલો હેડ.
હું શું કહું?
હા એટલે બડા કોઈના નથી આવતા ફોન, નથી આવતા.
હા શું કોણ ચાલો ફોન આવે? આ તો હજી કોકરો આવશે, 100% આવે.
એટલે પડા શું તું એ તારી ભાભી જેવો છે?
આવે તો કવડો છું હું
એટલે પણ નથી આવતા, નથી આવતા.
એમ.
ઓવે હેડ.
હારું તો હારો ફોટકો ઉપાડવાનો તમારે ફોટામાં
તને શું કરવાનું? તું શું કામ કરે એમ કેજી મને.
મૂકી હારું.
હું ઉપાડીશ ભાઈ, હું ઉપાડીશ.
એમ તો બૈરાની બીક રાખો. આ વાંઢો ના હારો, વાંઢો ગમે એમ બૂમ પડાવે.
હારું હેડો હેડો હવે.
હે કેતા ને પછી તમારે વારો આવશે એમ.
એ તો આવશે જ વારો, એટલે કહેવાની જરૂર નથી અમારે.
હે ભયા, એટલે આ પૈણા એટલે આવા કામ કરવા પડે
હા આનથી જબરે કામ કરવો પડે ભયા.
એવું છે?
ઓવે
આમ તો મુના હારો ચો વાંઢો હશે ફરું મોજથી.
એ તો ભયા તારે લાવશે ને એટલે તારે આવું જ થશે કે ને.
હા ધોળી ભાભી.
ઓવે ધોળી નહીં તો ગોધાર છે ગોધાડી.
ધોળી છે ભયા, પણ ધોળી.
એટલે આ મિલ ને બખોડાઈ ધોળી છે ને એટલી કાળી છે એની અંદરથી તો.
ભયા ધોળી ધોળી.
શું ધોળી?
ધોળી.
નથી ધોળી ભયા, શું આ મારું લોહી પીએ છે તું?
ભયા.
હા?
આમ વખાણ કર દઉં ભાભીને ચેવી છે?
હવે એના પડા શું વખાણ કરું? માતાના ખાવા બેહું ને તો કુકડાની ઘોડ કકડા ચાલુ કરે ને ઘરે માતરીને બેહું તો કૂતરાની ઘોડ બસ આખો દાડો ભસ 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 ને ભસ.
હા.
માતાના હું તો એના ત્રાસથી હાવ કંટાળી ગયો છું ને. આખો દાડો કાંઈક મેસેજ પડે ને કંપનીનો તો એ કે ચનો મેસેજ આવ્યો, કાંઈક પૈસા વાળાનો કોઈ કામનો ફોન આવ્યો, ચનો ફોન આવ્યો, બસ આખો દાડો નકરો મારા પર વેમ કર કર કરે છે.
હા.
માતાના મને તો એમ થાય છે કે કોક જોડે વાત કરતો હોત ને તો સારું હતું.
ભયા હું શું કહું?
હા.
આમ પૈણ્યા પછી કેવું રહ્યું તમારે?
પૈણા પછી છે ને મને મરી જવાનો ને અત્યારે ને અત્યારે એને મારી નાખવાનો જીવ થાય છે.
મરી જવાનો જીવ થાય કે મારી નાખવાનો જીવ થાય? આમ ભયા તમારે તાર સામે અત્યારે આવે બરોબર હીરી તો તું ગળું દબાઈને મારી નાખે.
હા હા, માતાના મારા હામી આવે ને ગળા પકડીને આ રેતમાં અડધી.
હા આય.
હાય. આમ ફરે આ બાજુ, આ બાજુ ફરજા તો.
હા ભાઈ, આ પોટકો ઉપડાય ને મોડું થાય છે
તો આમ ફાય ને નથી દેખાતી માવડ બધી તને.
એટલે ઉપડાવાય.
હવે ઉપડાવા તો શું તમે વાતો કરતા હતા?
હા, એ તો અમે બે ભાઈઓની વાત હતી, અમારા બે ભાઈઓનો પ્રેમ.
એટલે મને ખબર હતી ચેડે ઉભા છે પોતે.
આ ભલા તમારો પ્રેમ હે?
મને ખબર હતી ચેડે ઉભા હતા.
તો કહેવાય ના, તારાથી કહેવાય ના.
પેલા હું તો વખણા ભણાવતો હતો.
એને શું ઓલું કરે છે? મારા સામે વાત કરી નથી દેખાતી તને? હું કેટલી વાર કહું?
વાત કરો હવે કરો.
આ તો પેલું
કાળી છે, ધોળી લેવા આવી છે.
ના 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 ના, તું તો ધોળી.
નહીં લાયેલું ધોળી, હું લાયેલું, હું લાયેલું ધોળી લાયેલું
ગળે દબાઈને મારી નાખવાની વાત કરે, જમીનમાં ઘાલવાની વાત કરે છે.
નહીં. તમે આભલ્યું?
હા ભલે આ તો પૂછ.
હા આભલ્યું, મારી જ નાખવાની દે હવે.
ના ના, એટલે હું એમ કેતો તો ગોંડી તારા ઉપર તો મારું દિલ હે
હા મારી જ નાખી દે. હવે તું ના બોલે એટલું સારું છે. દિલવાળી
ધક ધક.
અને ખાવા બે એટલે શું થાય છે?
એટલે તું ખાવા બે ને એટલે મને પ્રેમથી જેવું મસ્ત ખવડાવે, આમ ઘી આમ કોળી આમ આમ સીધો પેટમાં.
તો આમ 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 મારા હામ ફરીને ઉભો રહે, આમ સીધો ઉભો રહે.
કાલ તો ભયા હે ભયા, કાલ તો સમજો ફોટામાં આવ્યો હતો.
નહીં તો કૂતરા છોડતો તો હું વસમાં આવી ગયો તો.
તને કૂતરો સમજો પરો તારે.
ઈ છે જ કૂતરા દેવા તો આમ આવે ને પાટ તું ભેગો પાડીશ તો હમણાં આમ ઉભો રહે શેટો.
હા પણ બોલ ને,
આમ મારા હામ ફરીને ઉભો રહે.
આમ ઉભા રાખ પણ આમ તાચીને.
પણ તારી આંખોમાં આંખો મળી જાય ને તો મને પ્રેમ આવે છે ગોડી.
હે પ્રેમ.
મારી આંખોમાં આંસુ ને તારે છે ને આ વાળ તો એક દેવાના નહીં. તું મરી પરો એમને મરી પરો નહીં કઈ હાથ આલો થાશે પરો ઉભો થા પરો નક બોલાવ લઈને વાતું કરે એને.
લે કોઈ તારો બાય વાત નથી કરતું.
હવે લે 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 ઉભો થા, લે લે ઉભો થા.
કાકો આયા, કાકો આયા, કાકો કાકો કાકો
એ એટલે ચમ બટી તો આમ ભોંય પડ્યો છે?
એ તો કાકા પોટકો ઉપાડતા પગ લપસી ગયો હતો
ગોથું આવે છે.
તારે છે બોડકો પડો ને બહુ લાઈ તો આલી છે.
એટલે એને બી ઉપડાવતો હતો, ઉપડાવતો હતો.
ઉપરાવતા
ઘણું કામ કર્યું, હવે એ ભાઈ કામ કરાવો આમ, ખર્ચો વાળો, લગ્ન નો ખર્ચો વાળો આમ. તું એ શું?
હે હું શું કહું, કાકો આવે છે મીરા, પોટકું તું ઉપાડશે બેટી.
હા રે રે આમ તો હું કહું ઉપડાવાનું કહું બસ મન મારા પર ના સડાવતા એમ.
કે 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 એટલે ઈ ઉપાડે એમ કે પોટકો ઉપર લઈને મોડ થાય છે હવે.
મન તો માથું દુખે હારું, ઉપાડી લ્યો.
એટલે ચમ આમ બોલો છો વહુવટી? ઉપાડું તો પડશે જ કામ.
એટલે કાકા, મને થોડું માથું દુખે હારું એટલે પોતાનું.
હા તો આનું પડાય છોકરા, આનું પડાય, આનું પડાય.
કાકા અલ્યા પણ કાકા તો એમાં કેવું છે ખબર?
ના ના, એમ નહીં ઉપડાવો, આ એનું ઉપડાવો.
હા
મારો મોટો ભાઈ ઉપાડે, નાનો ભાઈ ઉપાડે ને તો સારું રે. કાકા તમે સમજો, બે નો પ્રેમ કેવો ખબર? અમર પ્રેમ.
તમે એ પેલા લઈને ના જતા રહ્યા તો તમને પૈણાવાના હતા, શીલા લઈને જતા રહ્યા હતા.
કાકા આબરૂ ઘાટો વાત કરો, કેમેરો ચાલુ છે નહીં ખબર પડતી.
હા તો ઘઘણું હોય પૂછ લે જાય છે નાની છોડતા ઘઘણું કરાવવા પર ખબર પડે
કાકા એક લાવી છે ને બીજી લાવી છે હતી, બે કૂતરી ભેગી થશે ને કાકા.
હોય જ દી. હા તો તું આનું પડાય, તું આનું પડાય, તું ઉપાડ છોકરા, ભારો ભાઈ.
એના જેવી હોય ના કહેતો ભાઈ, બીજી કહે દી, આના જેવી ના કહેતો.
કેમ તને કંટાળો આવે? હાલો પોટકો ઉપાડો, પોટકો ઉપાડો.
આટા હાલી ગયા, આટા હાલી ગયા.
તું રહેવા દે, તું રહેવા દે, ઉપાડ પોટકો ઉપાડ.
ના ના,
એટલે હું ઉપાડું?
ના હા હીરો.
આ એનું પડવા જો, આ એનું પડવા જો, એ ભલે રહ્યા.
એક મિનિટ, કાકો કે છે એમ થશે. કાકા કોણ ઉપાડશે?
હા મૂકો. મોટું કોણ?
તમે બોલો, કોણ પોટકો ઉપાડશે?
હા તો મૂકું એમ થાશે ને. આ ઉપાડશે. આ કશું કામ જ કરતો નહીં. કાલે ધબડા બાજુ પર શેડો મેલ્યો તો
કાકા ધાબલો તો ભાગતા ભાજે, પણ ટ્રેક્ટર નું આગલું બમ્પર ભાજી નાખ્યું.
શું કરવાનું? મારો ખર્ચા ને ખર્ચા.
35 એનું નુકસાન આવ્યું.
આ લાઈન જતો રહ્યો, તારે લાખ રૂપિયા ભર્યા તોય ના રહ્યો.
કાકા હવે
તારે આ લઈને જતા રહી છે હમણે. ઉપાડવા જો ને.
એટલે ચા લઈને જતો રહ્યો. છોકરો ચેટલો સંસ્કારી ખબર છે?
જોયા તમારા સંસ્કારી છોકરા આખો દાડો વાતું કરતો હોય છે ઉવે.
ધોળી ભાભી ગતું સંસ્કારી નથી આ તો.
હા તો નથી જ ને દેખાય રૂ વળી.
હા હરામી છે, હરામી.
અરે એક નંબર નો હરામી છે.
કાકા કોને આમ કામ કરે?
ફટાફટ ઉઠાય, ફટાફટ બધાય તું બધાય લે. બહુ તો ઉભા રહો, માથું દુખે નક્કી ભાઈ ઉપડાવો પોટકો તો.
લે
મારા બેટા પૈણે હારે પોટકા મારે ઉપાડવાના, જિંદગી ઝંડ થઈ.
ઉપાડવા પડશે હવે, પોટકાને બધું કામ કરવું પડશે હવે.
એવું થોડું
રેડી?
વાત કરે કઈ આલીશ પાછો હું હતી હોય વરનાસ
એટલે તમે વઢવઢ ચમ કરો છો?
ઉપાડવાનો કાકા?
વઢવઢ ચમ કરો છો?
ભયા આમ તાજ મારા હામો
હા નથી કાકુ, તું ઉપાડશે.
આ વઢ બોલ બોલ કરે ને એટલે તમે મોટો તો વાઢો રાખ્યો છે.
એ નથી બોલતા કાકા, વળશે નહીં એને.
હોવે હોવે ધોળી ભાભી એમ તો ઉપર લે
અલ્યા કાકા હું મોટો છું, નાનો છે.
આખું રખે છે.
હે?
હા હેડો હેડો.
આ દેશી ગામડિયા. હા.